હેલો ગાઈઝ, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને આજે છે હોળી. હવે હોળી ભાઈ બે તહેવાર બની ગયા છે, કોઈ ખબર નહીં પડતી, તહેવાર છે ડબલ ડબલ આવવા મળ્યા છે. અને કાલે હોળી ગણી હતી અને આજે હોળી ગણી, વચ્ચે પછી ઓમ થાય છે કોઈ ખબર નહીં પડતી.
તે મારો હે કાલ ખબર હે?
અને ભાઈ આપણે છે ખેતરમાં આજે જીરુંનું કામકાજ ચાલુ, જીરું વાટવાનું કામકાજ ચાલુ છે. અને જુઓ જીરું હવે થોડુંક પડ્યું જ છે ખાલી, અને મસ્ત એટલે કે અડધું વાટી નાખ્યું છે ને અડધું થોડુંક જ પડ્યું છે, પછી ભેગું કરવાનું છે. અને આ બાજુ બધું કામકાજ ચાલુ છે આ બાજુ. અને આપણે આનંદભાઈ બેઠા છે, અશ્વિનભાઈ અને કરણભાઈ બેઠા છે. કરણભાઈ હવે નવો મોબાઈલ લાવે છે, Congratulation Karanbhai, મસ્ત મોબાઈલ લઈ જીધો છે.
Thank you, thank you.
ચિયો છે મોબાઈલ?
ઓપ્પો.
ઓપ્પોનો છે. હા, મસ્ત. લેતા પ્રગતિ કરો જીવનમાં ભાઈ, ખૂબ આગળ વધો, આમ કે ઘરથી આગળ ફટાફટ વધી નાખો, આમ કે જીવનમાં બધી પ્રગતિ કરો, ખૂબ આપણી શુભેચ્છા છે ભાઈ, ઘણી બધી પ્રગતિ કરો જીવનમાં.
હા, thank you, thank you ભાઈ.
હમ અને અમે એક આનંદ બધા ભાઈ મોજ કરી રહ્યા છે અત્યારે, જીરામાં મસ્ત મોજ કરી રહ્યા છે. અને અમારે દેશી લાઈફ જોવો પડી, જીરું વાઢવાનું એટલે મજા આવે. આમ તો વહેલા વહેલા તો કે આમ મૂડ જાય, ખેતરનું કામ કરવામાં મજા આવે, ટાઈમ પાસ જબર થઈ જાય કે વાત જ છોડી પેલા મજા આવે. ને આજ છે હોળી, હોળીના દિવસે અમે કામ કરી રહ્યા છે.
ધૂળેટી હે, ધૂળેટી હે.
આમ આમ ધૂળેટી છે અને આમ હોળી છે, બે તહેવાર છે, બે મારે શિક્ષિત ના ગણ્યા છે, અમે અલગ અલગ તહેવારો ગણ્યા છે. હવે શીખર ખબર નહીં પડતી ડબલ ડબલ તહેવારો થવા પડે. આ તો જીવનમાં શીખર છે બધું ગોટા ચડી જાય, કોઈ ખબર પડતી જ નહીં એમ કે શું હવે. અને અમારે આનંદભાઈ મથી આવે છે, મોબાઈલમાં કરણનું બધું સેટિંગ કરી આલે છે, ઇન્સ્ટાગ્રામની આઈડી બધું કોઈક સેટિંગ કરે છે ભાઈ. હવે આ ભાઈ અમારે એક ફોર ફરા એડિટર છે. અરે આમ મોબાઈલમાં કોઈ આઈડી પ્રોબ્લેમ થાય ને તમારે બહુ કહેવાનું, બહુ ગમે તે ઓટીપી પોટીપી લઈને અરે હમું કરી આલે છે મોબાઈલમાં, એમ કે મારે ઘણું ઘણું સોલ્વ કરી આલે. અને હવે મારે જવાનું છે ઘર બાજુ જઈશું, અને ઘરે કોઈક કામ છે, મમ્મી બોલાવે છે, ઘરે જવાનું છે. હું જઈ રહ્યો છું દુકાને અને મારે કિરના કોક કહે છે કોક ખાવું છે, શું ખાવું છે ને બોલ. ફેફસી ખાવી છે? તાર શું ખાવું તલા? તાર શું ખાવું છે? કોને ખાવું? કોક લાવવું તો પડશે જ ને. અને ચિરાગ તો મારે ભાઈ બાઇકમાં આવું જ છે, મારે કે આ દુકાને આવું છે. ચિરાગભાઈ જ્યાં છે ટોકા બાજુ જ્યાં છે, સાફ સફાઈ મોટું વગર દોરાવવું પડશે. અને તેવા ફરે છે, મારા દાંતથી ફરેલા છે અને કે મારે આવું છે દુકાને, શું કરું છોકરાનું તો હવે. અને નીનાનું તો ગજુ ભાઈ બહુ મોટું છે, તોડી નાખે એમ કરે છે, શું કરવું. અને બાઇકની કિક મારીને હું ને ચિરાગ પછી નીકળી ગયા દુકાને. હું ને ચિરાગ બંને પહોંચી ગયા કિરણભાઈની દુકાને. ત્યાંથી પછી કિરણભાઈની દુકાનેથી પછી વિમાન લીધી, જાફરી લીધી, પછી ઘણા બધા બધું વસ્તુ લઈ લીધું, પછી પૈસા આપી દીધા કિશનભાઈને. અને પછી છેલ્લે લીધા આપણે વેફર લીધા વીર પેલા ચિરાગને, પછી ખવડાવ્યા, પછી ટીકડા ખવડાવ્યા ચિરાગ કે મારે આરે ચોકલેટ ખાવા છે, પેલા ચોકલેટ ખાને વચમાં આવે ને તો પછી છોકરા ઊભા હતા, ઘણા બધા છોકરા ઊભા હતા. વીસ રૂપિયા, ત્રણ રૂપિયા
આટલા નહીં, આટલા જણા.
તો કેટલા ચોથી લાવો, બીજા જ નહીં પટી જાય. તું વેફર ખાવું તો આનું બોલો, ખાવું છે વેફર?
મેં પોતાનું ખવડાવી.
ફેફસી ખાવી છે? ફેફસી ખવડાવો.
એ પેપ્સી ખાવી લે, પેપ્સી ખાવી, પેપ્સી ખાવી, પેપ્સી.
ખાવી છે? ખાવી છે?
હે,
ખાવી છે?
કેટલી? અલા
એટલે બધાને તો ના મળે કોઈ, એક એક જ મળશે, તમને જ મળે કોઈ.
તો કોઈ નીચે જાવ એ માગશે.
તો પૈસા લઈ લેતો.
પણ એ ફોન પડી ગયેલા તો હમણે કોઈ આટલા કોઈ આટલા કોઈ બે તો ટેણિયા હી
તો તને કીધું જ તો જેટલું વેફર ખાવા હું લેતા હોય તો ના પાડ્યું મને. બીજું શું કરવું બોલ? હે, આ રૂપિયા રૂપિયા જ કોકે આન્યા છે ને તો
રૂપિયા ના યાર તો નવ રૂપિયા.
આયા જો કે લે લે ને, પછી આટલા નહીં મળે, પછી પેપ્સી નહીં મળે.
પેપ્સી તો મને નહીં ખા.
તમને મળી ગયા છે અમારા ભાઈ બેબકી પર. જુઓ તમે, જુઓ પેલા રૂલેટ ગુલટી વાળા છે. હા હે
શું લઈને
હે જુઓ ભાઈ, આ રંગ અમને રંગવા માટે ઊભા છે અમારે ભાઈ રિશિતભાઈ. અમને વિડીયામાં લઈ લેવા. ના ના, મારે એટલે ઘેર જવાનું છે, મારે રંગ છે.
ના ના, હમુ ના
ના જો અમુ નહીં લાવવું, આપણે લાવવું જ નહીં હતું અમુ. હે આમુ આમુ લાવવું જ નહીં,
લાવ હમણાં લાવ લાવ લાવ
નહીં લાવવું. ના, અમુ નહીં લાવવું કતી.
લાવ
ના, આપણું નહીં હોત તો હું તને ના નતું ખાવા.
તો
આ પોપ તો વગે ભરી નાખ્યો છે. આ જુઓ. ના ના જો બોલ મત કે ઘેર જવું છે કે
છોડ લગાવ નથી ગાવો ઉપર લગાવ લગાવ
ના.
મત રૂંગા લે. એ સંજય
તા તા ફોટો લઈ લો તો તમે વીડિયો તો વિડીયોમાં એ મન ન કરે.
લગાવ લગાવ એ રૂંગા બદલે
હા દીકરા
ના.
લગાવ લગાવ
વાસે વાસે વાલે ગોળે વાસે મુડે નહીં કોઈ જુદું
એ રૂંગા મત લગાવ લે, એ રૂંગા મત લગાવ લે.
નહીં લગાયો, નહીં લગાયો, નહીં લગાવો, મત લગા લે.
નહીં કરો પડે.
આ વિષ્ણુભાઈ મારે કલર લઈને આવ્યા છે. અરે અરે બધાને કલર રંજી નાખ્યો છે હોય નહીં. વિષ્ણુભાઈ હેપી હોળી, હેપી હોળી. આ કલર લાય. Happy Holi, happy Holi, happy Holi કે. દોસ્તો, હું જઈ રહ્યો છું ખેતરમાં, એટલે કે અમારા બાજુમાં ખેતર છે ત્યાં જઈ રહ્યો છું ટાટ લેવા માટે. અને ટાટ તો એટલા બધા ભેગા કર્યા છે ને, ઉસીને પાસીને કરીને ના પૂછે એટલે કે હજી ટાટ તો જરૂર પડશે એક બે ટાટની. મેં આ ખેતરમાં પહેલાં ખૂબ આવતા, ખૂબ આવતા, એટલે પહેલાં ખૂબ આ બધું ફરતા એમ કે નાના હતા ને ત્યારે આ બાજુ ખૂબ આવતા એમ કે ખૂબ ફરતા અમે કે મજા આવતી ખેતરમાં આ બાજુ. પેસ્યુ હતા ને મોટી પેસ્યુ તારે ખૂબ ફરતા બાજુ. અને હોય તો મસ્ત મસ્ત ઝાડી બધી મોટા મોટા અળુવા હતા, લેબડા હતા, ત્યારે બહુ ફરતા લાગે વાત જ છોડી મેલો કે એમ. પેલો બાબાની કેરી ખૂબ ખાધી, મજા આવી જતી.
દોસ્તો, ટાટ લઈ લીધું છે હવે અહીંયાથી. કેટલો ટાટ ભેગો કરીને વાત જ છોડી મળે, વગી ટાટ ભેગો કરી નાખ્યો છે એમ કે. અહીંયાથી પડતી મૂકી છે ઘર બાજુ. આ છે મારું તલાવડું કઢીવાળું, કઢી કહીએ છીએ મને. આ તલાવડું પણ વગી પહેલાં હતું, વગી જાળીવાળું, પણ હવે બધું બધું રિફાઇન થઈ ગયું એમ કે પડી નાખ્યું બધું, જેસીબી કરીને બધું સાફ સફાઈ કરી નાખી. જેટલા બધા ટાટ છે જો, આ છે, આ છે, આ બાજુ નવું લાવી હજી બીજું ટાટ જોઈશે. અને હવે ઘર બાજુ ઘર બાજુ જઈશું, હજી કંઈક નાસ્તો કરીશું. વગી ભૂખ લાગી છે. ત્યારે બધા લોકો ગયા છે નાસ્તો કરવા માટે. અને આટલું જીરું હજી થોડું લઈ લીધું છે, આ લઈ લીધું જો વાટેલું પડ્યું છે. અને આ બાજુ થોડુંક ઊભું છે અને આ બાજુ થોડુંક થોડુંક બાકી છે, પછી ભેગું કરવાનું ચાલુ કરીશું. નાસ્તો કરવા જઈશું ઘરે. મન લગાય, મન લગાય, લગાય,
ઉતર ગયો. કેમ કે થોડો તાની લગાવ પડે. અગાયો.
લગાયો, લા હું તને લગાવું, લગાયો.
લગાવ.
રીનાએ મને એટલો બધો કલર લગાવીને તો બેઠો ને તો મને કલર લગાવવાનું ચાલુ કરી. પછી હું ને આનંદ બંને જણા બેસી ગયા નાસ્તો કરવા. અમે નાસ્તામાં ચટણી હતી અને રોટલો હતો, મસ્ત ચટણી બનાવી હતી મમ્મી. અને પછી અમે તો નાસ્તો કરવા બેસી ગયા અને મજા આવી ગઈ ચટણી ખાવાની. અને તમારે ખજૂર ખાવી છે? કાલની ખજૂર હજી ફાટે છે. હવે વાટવાનું થોડુંક બાકી છે, વાટી નાખીશું, પછી ભેગું કરવા ઢૂકીશું.
હેલો મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે આનંદ બલ્લે ધૂળેટી રમી રહ્યા છીએ. તમે જુઓ,
કરના ચોકથી કલર લગાવીને આયા જો ભાઈ. યાર યાર એ જતા હતા કે એ ભાઈ આવી ગયા છે હવે એમ કે લગાવવા.
આ ચિરાગ, આ સબીના.
બધાને કલર કલર કઈ નાખે, હેપી હોળી ધૂળેટી કઈ નાખી. બાર મહિને તહેવાર આવે છે, રમવું તો પડે જ એમ કે.
આપે ઓલે બાર મહિને તહેવાર આવે, રમવું પડે ને મારો ભાઈ.
હા, વડાપાવ કન્નો બોલે મારી બહાર.
ઠંડા ભાઈ
ફરીથી ટાટ લેવા ગયો હતો કુએ, મારા જે અમારે આ બાજુ કુવો છે ત્યાં લેવા ગયો હતો. જો હવે ના ટાટ લેવા જાય, કેટલો ટાટ ઓરવા એટલે કે વાત જ થોડી, મેં કેટલો ટાટ લાયા છે મેં તો. અને પેલી બાજુમાં ચિરાગ ને બધા હીરો વાગી ધૂળેટી રમવાનું ચાલુ છે અને હવે ભેગું કરવાનું ચાલુ કરવું છે. ધીરું તમે ટાટ લાયા એમ જ થાચી જશો. આજુબાજુ કેટલા માજી માજી લાભ એમ. આ લોકોએ મારી હાલત ચેડી ખરાબ કરી નાખી, ના પૂછે ચો કલર કલર કઈ નાખ્યો છે. આમ ધીરું વાર્તા વાર્તા એમ કે ચો કર્યો છે કે ના પૂછે. શું કરવું હવે? આ કન્નો છે જો કન્નો, આ બધા કન્ના હાના વાળા આવું કન્નો હતા હવે. એક તો આરે બ્લોગર હે, એક તો આને, એક તો આ પેલા આ છે ને આર્યો આર્યો મને તો કલર લગાડ્યો ઓને ઓને અને
આનંદ આપણે બાકી છે.
કલર લાય
ये इसके मोटे देखो सभी का कैसे लग रहे हैं, बंदर के मुंह जैसे। हम भी ऐसे
લાય કલર લાય, મન તો લગાય.
जीरू हटवाए બધે.
આ ચાડિયા ભાઈને આપણે ભાઈ જરૂર પડી ગઈ છે હવે, એટલે ઓના કાઢવાની કાઢવો પડશે, કારણ કે પેલી બાજુ નડે છે વગે. અને તાર ને બધું જેટલું ભેગું છું તો હોય તો વગે ચાડિયા ભાઈને કાઢવા પડશે. અમારે બધું નીકળતા ને.
અરે નેકળે એમ નહીં લાગે, કેટલો એમ તો ઊંડો. મારે બધું માટલું ચું ખકડે છે આમથી આમથી આમથી. પેલા માટલા વગે મૂકી દેવા છે. આ તાળીઓ કરે છે, લે ઉખાય દે ના ઉખાય દાબી. હવે પેલી બાજુ મેં સાઈડમાં મિલ મેં કંદે લગાવવાળા હતા ને કંદે મેં ઉખાડી નશો બાપડાનું.
બડો અલગ કરે બીટી.
પેલા પેરા કાકાને થોડા રંગવા દો હગી. આજ તો રંગે તારે વગે દાબીન વગે વગે માપ માપે વગે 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 વગે.
અલે ઉભો રે લ્યા, અલે ઉભો રે લ્યા, પણ ઉભો રે. તું લગાડે વોશ પાડે કલર આવ્યો. અરે બા આપણે મોઢે પાડે.
હા વાન તો ભજો આલ્યો ગાંડો જો આ કે છે ગાડે તું પેલી આગી જા, એને આગી જા તું.
લ્યો
રીના હમજ લે, રીના હમજ બરાબર. ટોકી નાખી આ બાજુ રીના હોય નહીં, પેલી બાજુ પેલી બાજુ તું આ તું થા ગાડી તું આ તું ના કરે નેસુ બધા
સ્ટાર. લો
ના ઓયથી લાય.
એ હેડો હવે.
તું
સ્ટાર.
જીરું આખું કમ્પ્લીટ ભેગું નાખ્યું છે. જુઓ તમે, કમ્પ્લીટ આખું બધું ભેગું નાખ્યું. અત્યારે વાગ્યા છે એક વાગી ગયો છે અને બધું કમ્પ્લીટ ભેગું નાખ્યું છે. ને હવે ઠેસર આવશે મોડા બે વાગ્યા જેવું ઓર્ડર આપ્યો છે ઠેસરનો, એ મોડા આવશે. હવે ઘરે આવીને જમવા બેસી ગયો. જમવામાં બટાકાનું શાક હતું અને બાજરીનો રોટલો મસ્ત હતો ને પછી હાલા કરવા માટે હુઈ ગયો ઘોડિયામાં ચિરાગ. દોસ્તો હવે ઠેસર આવેલું છે અને મેં બધી વસ્તુ લઈ લીધી, તગારું અને ટાટ ને બધું ભેગું કરી નાખ્યું છે. હવે ખેતરમાં જઈ રહ્યો છું અને હવે ખેતર ઠેસર આવેલું છે ને બધી વસ્તુ હવે કમ્પ્લીટ લઈ અને ઘરેથી નીકળી ગયો અને હવે જઈ રહ્યો છું ખેતરમાં. ને પવન તો બહુ આવે છે.
બધી વસ્તુ લાવી દીધી છે. ટાટ છે, દોરીએ મોટર છે અને બીજું ટાટ છે, ત્રણ ચાર ટાટ લાવી દીધી છે અને બધી વસ્તુ કમ્પ્લીટ કરી નાખી છે. અને હવે થ્રેસરની બાજુ બેઠા છે અને આ બાજુ મસ્ત નેક ભાજી નાખી, નાના નાના ખોટાળા બધા ભાજી નાખી છે. થ્રેસર અહીંયા ઊભું રહેશે અને વાયરો આ બાજુનું છે એટલા માટે, અને પેલી બાજુ ટાટ પથરવાનું છે જીરા લેવા માટે, જીરું લેવા માટે. અને જુઓ તમે, મસ્ત એકદમ ક્લીન જગ્યા કરી નાખી છે. હવે આપણે થ્રેસરની બાજુની બેઠા છે એમ કે થ્રેસર હવે આવેલું છે. થ્રેસર આવી ગયું છે હવે. ચલા ચાર વાગે આવ્યું, બે વાગ્યાની વાર જોતા હતા, ચાર વાગે થ્રેસર આવ્યું છે. જીરું નાખવા માટે મોટું બધું તાર પાથરી નાખ્યું ને અહીંયા ઢેકો કરી છે જીરાનો. અડધું જીરું ઘટાયું હતું ને પછી ચા આવી ગઈ, પછી ચાનો નાસ્તો કરી નાખીને ફરી પાછું થ્રેસર ચાલુ કરી નાખ્યું. ગાઈસ, અમે ચાર વાગે કોમે લાગ્યા હતા ને અત્યારે વાગ્યા છે સાડા સાત ને ખેતર એટલું બધું હેડ્યું. અને અત્યારે જો અમે લાઈવ ચાલુ છે અને અમારું પાકી ગયું છે, સાચું સોનું પાકી ગયું, જીરું કમ્પ્લીટ પાકી ગયું છે મસ્ત રીતે. જેવો ઢગો થઈ ગયો છે હું તમને બતાવું છું. અને જુઓ તમે, મસ્ત અંધારામાં તો કોઈ દેખાશે ને અત્યારે વાગે બરોબર. અને અત્યારે હજી નવ વાગે ચાલુ છે, મસ્ત નવ ને આઠ વાગે ચાલુ છે થ્રેસર લે, હવે પતી ગયું છે. કોણ હે ગોપરો? અને થ્રેસરમાં એટલા હાથ પડ્યા છે ને ના પૂછે ભાઈ, વાત પડ્યા છે ને જો આ ઉપર હું હતો એટલે વાત પડ્યા છે ને ના પૂછે, આટલા પડ્યા છે. આમ રાતો બમ થઈ ગયો હતો વગી તો વગી રાતો બમ થઈ ગયો. આજ જો વપરા તમે કમ્પ્લીટ ઢગો ઢોકી નાખ્યો છે ટાટથી, રાતના કૂતરા ના બગાડે એટલા માટે. ને રાતે મારે અહીંયા સુવા માટે આવવું પડશે ખાટલો લઈને. અહીંયા તમને બતાવું બીજું કે હાથ કેવો થયો મેં તે હાથ કેવો થયો મારો. જો ઉપર હું હતો થેસરના ઉપર, હાથ કેવો લાલ સોલ થઈ ગયો હતો ને એકદમ સોજવી પડી છે એમ. ને ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય. હવે બીજા બ્લોગમાં મળીશું. ઘરે જઈને ખાઈશું અને પેલા નાહીશું. જો તે જો આપણે કેવા થઈ ગયા છે, એકદમ ભૂત ભૂત થઈ ગયો છે વગી એમ. અને સાડા ત્રણ કલાક થઈ છે રેડી, ચાર વાગ્યાના થઈ હવે આઠ વાગે, આઠ વાગ્યા છે. ચલો બાય બાય.